કે ઊંઘમાં તમે જ્યારે સુવો છો ત્યારે તમે મુકેશભાઈ છો, રમેશભાઈ છો, બિપિનભાઈ છો, ચંપકલાલ છો, રમણલાલ છો, પણ જ્યારે તમે એ ઊંઘમાંથી ઉઠો ત્યારે પણ એના એ જ છો. ચંપકલાલ ઊંઘમાં રાવલ હુતા અને સવારે ઉઠ્યા ત્યારે ચંપકલાલમાંથી રમણલાલ નથી થઈ જતા, એ ચંપકલાલના ચંપકલાલ જ રહે છે. આજકાલ તો લોકો અમે ધ્યાન કરીએ છીએ, અમે સમાધિ કરીએ છીએ. કેટલું? અમે રોજ 10 મિનિટ કરીએ, 20 મિનિટ કરીએ, 50 મિનિટ કરીએ. જો સમાધિમાં ગયા પછી ટાઈમનું ભાન રહેતું નથી. સમાધિમાં ગયા પછી તો જીવ ક્યાં છે એ જ ખબર નથી હોતી. પછી 20 મિનિટ થઈ કે 50 મિનિટ ખબર કેવી રીતે પડી તમને? એટલે હું 20 મિનિટ રોજ કરું છું તો એ ધ્યાન નથી. જો બે અલગ શબ્દ અંગ્રેજી ભણતા હશે એ લોકો પણ જાણે છે, એક છે કોન્સન્ટ્રેશન, એક છે મેડિટેશન. કોન્સન્ટ્રેશન એટલે એકાગ્રતા અને મેડિટેશન એટલે ધ્યાન. જો કોન્સન્ટ્રેશન કોને કહેવાય? Single pointedness of mind, that is concentration. કોઈ એક જ વસ્તુ ઉપર તમારા ચિત્તને કેન્દ્રિત કરવું એનું નામ કોન્સન્ટ્રેશન એટલે એકાગ્રતા છે. તમે ટીવી જોતા હો અને નીચેથી કોઈ બૂમ પાડે અને તમને કહે ગીતેશભાઈ, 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 ત્રીજી બૂમ વખતે તમને સંભળાય, તમે કહો શું હતું? અરે હું 3 બૂમ પાડી નહીં સાંભળ્યું? અરે મારું ધ્યાન ટીવીમાં હતું. એટલે ટીવીમાં તમારું ધ્યાન હતું એવું બોલો છો, પણ વસ્તુ તો તમે એકાગ્ર ચિત્ત હતા, એ ધ્યાન નથી લાગ્યું, એ ચિત્તની એકાગ્રતા થઈ. વાંચતા હોય તો અરે બજારમાં તમે ચાલતા હો અને બાજુમાંથી કોણ નીકળ્યું ખબર ના હોય, બીજો સામેવાળા પૂછે પેલા ભાઈ બાજુમાંથી, મને આ ખબર નથી હો, મારું ધ્યાન નથી. એટલે ધ્યાન નથી એનો મતલબ તમે આંખો તો ખુલ્લી છે પણ બાજુમાંથી કોણ નીકળ્યું ખબર નથી, એ ધ્યાન નથી, એનું નામ એકાગ્રતા છે. એટલે કોઈ એક વસ્તુ ઉપર જ્યારે મગજ સ્થિર થાય એનું નામ એકાગ્રતા છે. ધ્યાન શું છે? જો એકાગ્રતા અને ઊંઘ અને ધ્યાન ત્રણેયમાં ફરક એવો છે કે ઊંઘમાં તમે જ્યારે સુવો છો ત્યારે તમે મુકેશભાઈ છો, રમેશભાઈ છો, બિપિનભાઈ છો, ચંપકલાલ છો, રમણલાલ છો, પણ જ્યારે તમે એ ઊંઘમાંથી ઉઠો ત્યારે પણ એના એ જ છો. ચંપકલાલ ઊંઘમાં રાવલ હુતા અને સવારે ઉઠ્યા ત્યારે ચંપકલાલમાંથી રમણલાલ નથી થઈ જતા, એ ચંપકલાલના ચંપકલાલ જ રહે છે. પણ ધ્યાનમાં શું થાય છે? ધ્યાનમાં જાય છે એક્સ અને બહાર આવે ત્યારે વાય છે. એનો એ માણસ બહાર નથી આવતો. એટલે જાય ત્યારે સામાન્ય છે, રામભાઈ છે, એ જાય ત્યારે જયરામ છે કે અશોક છે કે યોગેશ છે, પણ એ જ્યારે બહાર આવે છે ધ્યાનમાંથી ત્યારે ઋષિ બની જાય છે. એટલે જાય છે ત્યારે સામાન્ય છે અને બહાર આવે ત્યારે ઋષિ બનીને આવે છે, એનું નામ સમાધિ છે. આજકાલ તમે યોગા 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 બહુ સાંભળો છો.